નમસ્કાર મિત્રો, uv gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉદયસિંહ. જાણીએ આજના મુખ્ય સમાચાર. ક્ષત્રિયો માફ કરે, પરષોત્તમ રૂપાલા નહીં બદલાય, સીઆર પાટીલે નિવેદન આપ્યું. પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં હવે આ શહેરમાં કૂતરું પાળવું હોય તો લાયસન્સ જરૂરી. 5 દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે? IPLમાં લખનૌએ બેંગ્લોરને 28 રને હરાવી. મિત્રો, સમાચાર વિસ્તાર જોઈએ તે પહેલાં તમે uv gujarati YouTube પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ સમાચાર વિસ્તારથી. મિત્રો, આજના સમાચારની વાત કરીએ તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે રાજપૂતો આગેવાનો સાથે બેઠક કરી હતી. પરસોત્તમ રૂપાલાને માફ કરવા સમજાવ્યા હતા. બપોરે 3 કલાકે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે નિર્ણાયક બેઠક કરવામાં આવશે. રાજપૂતોના વિરોધ વચ્ચે રાજકોટમાં રૂપાલા નહીં બદલાય તેવું ભાજપ પ્રદેશ અધ્યક્ષ કહ્યું હતું. ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરેલા ગુજરાત ભાજપે હાલ ગાંધીનગરમાં રાજપૂત આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેના બાદ પ્રેસ કોન્ફરન્સ સંબોધ સીઆર પાટીલે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દેવા જોઈએ. તેમણે ત્રણેક વાર માફી માંગી છે. તેમજ પાટીલે અંતે એમ પણ કહ્યું હતું કે રાજકોટમાં ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને બદલવાનો કોઈ જરૂર નથી. પ્રેસ કોન્ફરન્સ સીઆર પાટીલે કહ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસથી રાજકોટ બેઠક પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ માટે એક ટિપ્પણીને કારણે સમાજમાં રોષ ફેલાયેલો છે, જેમાં પરસોત્તમ રૂપાલાએ ત્રણેક વાર માફી માંગી છે. તો સીઆર પાટીલે ક્ષત્રિયોને આહવાન કર્યું છે કે તેમણે રૂપાલાને માફ કરી દેવો જોઈએ. તો જોઈએ ક્ષત્રિયો માફ કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. જોઈએ હવે આગલા સમાચાર. મિત્રો, આગળના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતી પરીક્ષા લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ તેમજ જેલ સિપાહી વર્ગ 3 કુલ 12,472 ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ તારીખ 4 એપ્રિલ 2024થી બપોરે 3 કલાકથી 30 એપ્રિલ રાત્રિના 12 કલાક સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પોલીસ ભરતી બહાર પાડવામાં આવી છે, તો તેની કુલ જગ્યાઓ 12,472 જગ્યાઓ છે, જે ફોર્મ ભરવાનો તારીખ 4 એપ્રિલ 2024થી બપોરે 3 કલાકે ચાલુ થશે અને 30 એપ્રિલ રાત્રિના 12 કલાકે ફોર્મ ભરવાનું બંધ થઈ જશે. તો જેને ફોર્મ ભરવા હોય તો વહેલી તકે ફોર્મ ભરી શકે છે. જોઈએ હવે આગલા સમાચાર. ગુજરાતના આ શહેરમાં જો કૂતરું પાળવું હોય તો લાયસન્સ લેવું જરૂરી છે. હવે અમદાવાદમાં કૂતરું પાળવું હોય તો લાયસન્સ લેવું પડશે. અમદાવાદમાં પાલતુ શ્વાન માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે મુજબ 500થી 1000 રૂપિયા ભરીને શ્વાન માટે લાયસન્સ લેવું પડશે.
આ સાથે કૂતરાને પણ RFID chip લગાવવાની રહેશે, તેમજ રખડતા કૂતરાઓને હડકવા વિરોધી રસી મૂકવાનો રહેશે. એએમસી દ્વારા નિર્ણય લેવાયો છે. કૂતરાના માલિકે રસીકરણનું સર્ટી કૂતરા રાખવાની જગ્યાએ ફોટો પાડીને અપલોડ કરવાનો રહેશે. હવે આ નિયમો પાળવા માટે સોસાયટીના ચેરમેનને પણ એક્ટિવ રહેવું પડશે. મેગાસિટી અમદાવાદ એક તરફ રખડતા કૂતરાનો ત્રાસ યથાવત છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હવે રખડતા કૂતરાઓ માટે પાલતુ શ્વાન માટે પોલિસી બનાવાઈ છે, જે મુજબ હવે અમદાવાદમાં ઘરમાં શ્વાન પાળવો હોય તો ફરજિયાતપણે લાયસન્સ લેવું પડશે. આ ઉપરાંત પાલતુ શ્વાન માટે કેટલાક અન્ય નિયમો પણ બનાવાયા છે, જેમ કે કૂતરાના માલિકે ધ્યાન રાખવું પડશે તેના કૂતરાથી આસપાસના લોકોને હેરાનગતિ ન થાય. તેઓ કૂતરાનું ગલગલિયું કોઈને આપે કે લેવેચ કરે તો મ્યુનિસિપાલિટીને જાણ કરવી પડશે. જોઈએ હવે આગલા સમાચારની વાત કરીએ તો 5 દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે? રાજ્યમાં છેલ્લા 5 દિવસથી વાતાવરણમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે અને વાદળછાયું વાતાવરણ છવાયેલું છે. ત્યારે હવામાન વિભાગ આગામી 5 દિવસ કોઈ હીટવેવ કે વરસાદ આગાહી કરવામાં આવી નથી. ગુજરાતમાં આ સપ્તાહ હવામાન કેવું રહેશે તે અંગે આજની આગાહી જોઈએ. અમદાવાદ હવામાન વિભાગ દ્વારા મોસમ વિભાગ અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ મોટો ફેરફાર ન થવાની આગાહી કરી છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે છેલ્લા આવતા 5 દિવસમાં કોઈ વાતાવરણ યથાવત રહેશે, કોઈ વરસાદ કે કોઈ પણ પડશે નહીં તેવી આગાહી કરવામાં આવી છે. જોઈએ આગળના સમાચાર. IPLમાં લખનૌએ બેંગ્લોરને 28 રને હરાવી. લખનૌએ પ્રીમિયમ લીગ 2024માં સતત બીજી જીત હાંસલ કરી છે. ટીમે વર્તમાન સિઝનની 15મી મેચમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરને 28 રને હરાવ્યું હતું. મંગળવારે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં 5 વિકેટે 181 રન બનાવ્યા હતા. હોમ ગ્રાઉન્ડ પર બેંગ્લોરની ટીમે 19.4 ઓવરમાં 153 રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. લખનૌ તરફથી મયંક યાદવે 3 વિકેટ લીધી હતી. ક્વિન્ટન ડીકોક 56 બોલમાં 81 રન બનાવ્યા હતા. નિકોલ પુરને 40, માર્કસ સ્ટોઇને 24 અને કેપ્ટન કેએલ રાહુલે 20 રન બનાવ્યા હતા. ટુર્નામેન્ટમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરે આ ત્રીજી હાર છે. ટીમને અગાઉ ચેન્નાઈ અને કોલકાતા સામે હારનો સામનો કરવો પડ્યો હતો. બેંગ્લોરની એકમાત્ર જીત પંજાબ સામે થઈ હતી. બીજી તરફ લખનૌએ અગાઉ પંજાબને હરાવ્યું હતું, જ્યારે પ્રથમ મેચમાં ટીમ રાજસ્થાન સામે હારી હતી. મિત્રો, આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.